હું શૈતાનનો સંતાન છું, લોહિયાળ ખેલ રોકવા માટે તમારી પાસે ચોવીસ કલાક છે. આવો મેસેજ એરપોર્ટ ઓથોરિટીને મળતા દોડધામ મચી ગઈ હતી. એરપોર્ટના બિલ્ડિંગને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઇમેલ ગઈકાલે મળ્યો હતો. અમદાવાદ એરપોર્ટ ઉપર સિક્યુરિટી ઇનલાઇન ડિપાર્ટમેન્ટમાં સિનિયર સ્ક્રીનર તરીકે ફરજ બજાવતા રવિકાંત ભારદ્વાજે ફરિયાદ નોંધાવી છે કે ગઈકાલે તેઓ નોકરી પર હાજર હતા ત્યારે મોબાઈલ ઉપર સિક્યુરિટી મેનેજર શૈલેષ કુરીલનો ફોન પણ આવ્યો હતો. ફોન ઉપર શૈલેષ કુરીલે જણાવ્યું હતું કે એરપોર્ટના ઈમેલ આઈડી ઉપર એક બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેસેજ આવ્યો છે. ઇવિલેટરરોરિઝર one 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 at Gmail dot com ઉપરથી આ ઈમેલ આવ્યો હતો. ઈમેલમાં લખવામાં આવ્યું હતું કે એરપોર્ટની બિલ્ડિંગમાં બોમ્બ છે, તમારી પાસે ચોવીસ કલાક છે આ લોહિયાળ ખેલને રોકવા માટે. હું આતંકી ગ્રુપનો લીડર છું. આ દુનિયામાં મને કોઈ જ પકડી શકતું નથી. હું શૈતાનનો સંતાન છું. મેં બોમ્બ પ્લાન્ટ કર્યો છે. તમારી પાસે ચોવીસ કલાક છે. લોહિયાળ ખેલનો સામનો કરવા માટે તૈયાર થઈ જાઓ. આ ઈમેલ મળતાની સાથે જ એરપોર્ટ ઓથોરિટી એલર્ટ મોડ ઉપર આવી ગઈ હતી. એરપોર્ટ ઓથોરિટીએ તરત જ પોલીસને પણ જાણ કરી છે. એરપોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળતાની સાથે જ બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ તેમજ એરપોર્ટ ઉપર તૈનાત સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ સહિતના જવાનોએ ચેકિંગ હાથ ધર્યું હતું. એરપોર્ટ ઉપર તમામ ફ્લાઇટ એક એક ખૂણાનું ચેકિંગ સિક્યુરિટી દ્વારા કરવામાં આવ્યું હતું. આ સિવાય પેસેન્જરોનું પણ ચેકિંગ કરાયું હતું. આખો દિવસ એરપોર્ટમાં સર્ચ ઓપરેશન ચાલ્યું પણ ક્યાંય કશું જ મળ્યું નહોતું. બોમ્બ થ્રેટનો ખોટો મેસેજ મળતાની સાથે જ એરપોર્ટ ઓથોરિટીએ એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.